જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે પાગલ ઉપર, એટલે કે વિડીયો તો તમે જોઈ લીધું, વાઘુબા પાગલ બને છે. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે તમે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને હાલ તો બધા ઉઘરણિયાના કટ પડશે, માથા ભારે ઉઘરણિયા બધા. પહેલો કટ આપણે હરીબાનો છે, એ પણ લઈ લઈએ. નજર નાસીને વાઘુબા ન્યાતું કાઢજો, વળવાનું તમારે ઓમ છે ને હરીબાને ઓમ જવાનું. હા,
તો તો હોમે લેવો પડે આવતો.
હા,
નજર વાઘુબા નાખો મને હોમે આવતો લેવો પડે, કારણ કે વળંકમાં નજર ના પડે.
ના ના, તારી તારી પડશે વાઘુબાને. હું કટ લ્યો ખાલી પેલા આ બે મ્યુઝિકના કટ, આ બધા તાર બે મ્યુઝિકના કટ પડ્યા, પછી હું ભેગા બે ના ભેગા તમારા કટ લઈ લઉં. આ તું સમજ્યા? આ વળાંકમાંથી છે આટલા કમ્પ્લીટ.
એટલે વળંકમાંથી નજર સેટ ના થાય, વાઘુબાન કેવું એમ છે, વળંકમાં નજર સેટ ના થાય, કારણ કે હું આવ્યો ને, હું આવ્યો આ બાજુ તો વાઘુબાની નજર તો પડવાની જ નહીં.
વાઘુબા હા, હા,
નજર ચાણી પડે, હું ઠેઠ આટલે આવી જાઉં તારી નજર પડાઈ જતી, તો એના કરતા હોમે લ્યો મને.
હા, હા, એટલે હોમે હોમે લેવું.
હા, હોમે લે તો નજર સેટિંગ થાય.
તો આ પહેલો કટ નાખો એમાં વાઘુબાની નજર હોમે જ લેવું.
હા, હોમે થી લેવું કે વાઘા
હાર હડ એવી રીતે.
હોમે લીધું.
સારું, તો પેલા આવતા રે તમારે પછી કટ પછી નાખવું ફેર થોડા આગેથી કટ લેવું તમારું. આ નજર નો જોડે હરીબા આવે એવો કટ ખાલી આલી દો, ન્યાચું કાઢી લેજો તમે તારો અહીંથી. આ એવું છે ને તો બોલી દેજો, પછી ન્યાચું કાઢી દો. સ્ટાર્ટ. થોડી સાયકલ ચાલી.
અલ્યા, તારી વેલા વેલા મનહૂસ શકલ જોઈ લીધી.
Ready start.
અલ્યા, તારી આ મનહૂસ ચોથી અત્યારે હોમો આયો, કોક આઈડિયા કરવી પડશે.
રેડી. હરીબા પેડા વળંક પછી કટાલો તમારો, વાઘુબાની નજર પડતો બસ એટલે ચાલો. સ્ટાર્ટ. અરે આટલો જ કટ ખાલી, આ નજર નથી હવે હરીબા આટલા તમે ઓમથી હાલો પેલી.
અરે હવે લેવલ ટુ લેવલ માર ફોર્મલ હેડે આવે. મને માન એકલા ને બતાય પછી જેવો હરીમાન હિસકાય ને એટલા હરીન બતાય ખાલી.
ના ના, એમ નહીં કહેતો.
સ્ટાર્ટ. બરાબર બરાબર બરાબર, એવું જ નહીં. વાઘુબા આપવા જોવા છે અંદર. તું હાલ ના ટચ. તમે સમજ્યા નહીં એટલે નજીક નહીં પડે. હમણાં રહો બકા, હમણાં
હમણાં તો સાયકલ લે.
લે. સ્ટાર્ટ.
હરીભાઈ,
એટલે ભલા આદમી, તમે નેચું તાચી હેડ્યા હતા તો મુએ નેચું તાચી હેડ્યો હતો તો પૈસા ખોવાના છે શું ભાઈ?
ના ના,
કોઈ દાગીનો બીજો પડી ગયો?
એટલે વિચારમાં હતો એટલે.
ઓર જલાણી છે
ના ના, વિચાર કરતો હતો એમ કે હરીભાઈ પૈસા માગી છે ને, એ ગમે તે કરીને ઓટો પાડવો જ પડશે, કારણ કે ટચાસી બહુ બાપડા એમ.
શેના વિચાર કર? ઓ, મારા પૈસાની ચિંતા થાય છે એવું છે?
હા
સ્ટાર્ટ. વરજે વાઘ.
હરીભાઈ,
ચમ કોઈ ભય પડી ગયું છે?
ના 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 રે
ઓર જલાણી છે તો ચમ નેચું તાચી હેડો છો
હરીભાઈ, તમારે જ વિચાર કરતો હતો.
એવું? આગુજી, મેં શું કીધું? મારે વ્યાજ જતું નહીં કરવાનું, વ્યાજે લેવાનું છે અને મૂડી લેવાની છે. ઓવે તમારા જોડેથી મારે આજ એક કે રૂપિયો બાકી રાખવાનો નહીં.
બરોબર.
લ્યા.
હું આવું જ છું અત્યારે હાલ જ દર્શન કરીને ગમે તે, બરાબર.
પછી હવારે કીધું એટલે હવારે
સવારનો પોર થાય એટલે દર્શન કરવા જતા, બરાબર. તો કોઈનો કટ હરીભાઈ જોરદાર આલ્યો, બહુ મજા આવી ગઈ. હવે રસ્તામાં આપણે બીજો કટ લેવાનો છે, એ પણ કટ લઈ લઈએ. અને હાલ પૈસા પાછા અત્યારે તમને નાખી દઈએ તો આવશે પૈસા મામા આટલા ભરવાના છે, આટલા ભરવાના લોનમાં પૂરતા હોય, લોન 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 કરી છે, બધાને બિલ ભરવા માટે લોન
લાવજો ખેકર કાકા. બે જા આગળ
ફાઇલ ચાર્જ ભરવાના આવા પૈસા નહીં, પેલો હોમેલે ફાઇલ ચાર્જ માગે છે.
તમારા કટમાં લેવા
એટલે તમે હાલ પાંચસો રૂપિયા આવતા હોય ને તો તમે તારે કાલ સવારે આવીને પૈસા લઈ જજો, કારણ કે મારે પછી પૈસા આવી જ જવાના છે એવી રીતના. એટલે મારે ડબલ કાયો થાય પછી.
તને તો ખબર હે કે મારા ઉઘરણીયા વધારે છે, એટલે તું ચો હેડો ખબર મારા પેલા વાહ રે ને મોટો વાહ, એ મોટા વાહમાં રહીને તું હેડતો હોત ને પેલા રાધા બહુચર વાળા બહુચર વાળા મંદિર રહ્યું ને, એ મંદિર આગળ હું તને અહીંયા જ ભેટાડો કરું કમ્પ્લીટ કે હે
રસ્તો જ બદલી નાખ્યો વાઘુભાઈ, રસ્તો જ બદલી નાખ્યો. મારા ઓછા લોહી પી ગયા. હવે ચિયો ઉઘરણીઓ આવે તમારું તો જે તે દુબઈની એન્ટ્રી ફટાફટ કટ આલી એટલે કોઈ ભેગું થાય. સ્ટાર્ટ.
રસ્તો જ બદલી નાખ્યો, આખો રસ્તો બદલી નાખ્યો. હવે કયો ઉઘરાણીઓ આવે છે વાયકણ?
કટ મજા નહીં આવી.
મજા ના આવે.
પહેલા તો ડાયરેક્ટ મારા ઓળખ્યા લોહી પી જાય, રસ્તો જ બદલી નાખે. હવે ચિયો ઉઘરણીઓ આવે છે એટલું જ ખાલી થોડું આટલા આવીને બોલજો, આગવા આવજે પછી બોલજો. સ્ટાર્ટ.
મારા ઓડશે લોહી પી ગયા, રસ્તો જ બદલી નાખ્યો નાખો. હવે કે ઉઘરણીઓ આવે હોય કામ.
રેડી, બહુ મસ્ત. બરાબર. આ બાબતની એન્ટ્રી મંદિરથી જ ઉતરતો હતો. ઊભો થાય પછી સીધો જ ઉતર, તારી એન્ટ્રી થાય ખાલી એન્ટ્રી તારી ઉતરતી એટલે હું ડાયરેક્ટ જ લેવું. પછી વાઘુબા તમારે કટ ફેર પડશે.
હું વાંચીને જ આવું,
સ્ટાર્ટ. બસ રેડી, એટલો ખાલી થોડો જ નાખજો ને હવાય આટલા આવતો આટલે.
હું આમ વળું.
હા
ફોન કરજો.
બરોબર, હું કહું. સ્ટાર્ટ.
ભૂપતજી,
ઓહ તારી,
તું ના બોલે, તું ના બોલે, તું ને તું ગાલી દેજે પાવે તો ઓટીને નીકળવાનું કરજે. બસ તું નજર ના નાખતો પહેલા ચીડથી ઓહો ચેવા હેડા જઈ પણ. સ્ટાર્ટ.
ઓહ તારી, હજી ઓમ તાકો, ઓમ તાકો.
અલ્યા તમને જ હોકતો તો તમે મળી ગયા.
શું ભલા આદમી મને હોકતા હતા? અત્યારમાં વહેલાનો વાયદો કરીને ઘેરથી આવી જવાનું.
ગળાની સોગન ઈ માટે જ જોતો, પણ થોડા લોચા પડી ગયા. શું કરવાનું?
અરે હું લોચા પડે ભલા આદમી, તમને શરમ આવે છે, શરમ આવે છે. એક તો વાયદો સાચો આલો.
અલ્યા ગળાની સોગન, મને હરીભાઈ ગામમાં ભેગા થયા નહીં એટલે કીધું ભૂપતજીને જોયા હતા, એટલે કે મંદિરે જ્યાં હસી જો. એ ભલા આદમી, તમે મારું કોમ કર્યું છે.
હા હવે તમે મારું કામ કરી દો ભાઈ, મને મારા હાથ હજાર રૂપિયા આલી દો,
હા ભૂપતજી, મુર્યો નહીં ગમે એવો તો આબરૂ વાળો માણસ છું, અને મને શરમ આવે છે ગળાની સોગન ભાઈ.
એ તો બીજા બધા બેંકમાં જ કપાય છે, ખાલી પાંચસો રૂપિયા છે કે એને હાલવાના છે.
રોકડામાં જાય નહીં.
એ મને કોઈ ખબર નહીં પડી, પણ કોઈ એ રહ્યો આ તો ભૂપતજી કદાચ ખાતા હોય તો એ રહ્યા.
વિશ્વાસ આપતો નહીં હવે.
અરે એવું નહીં બાપુજી,
પણ આ તો મને લાગે એજન્ટને ખાવા છે એમ. હવે આપણે તો મજબૂરી છે એટલે હાલવા પડી.
ના ના એ હાચું, મજબૂરીનો ફાયદો બધાય ઉઠાવે.
હા, હમણાં પાંચસો રૂપિયા ના હાલે તો હમણાં આખી ફાઇલ કેન્સલ કરે તો આપણે ના ઉભા રહો.
ઓ વાત સાચી છે.
તાણી
એટલે આ પાંચસો રૂપિયા ભરશો એટલે ફાઇનલ લોન થઈ જાય.
ઓવે તરત જ.
ખાજો ગાળા છો કે
અરે ગળાની સોગન.
રેડી. વિડીયો ચાલુ જ છે, પણ ચા મંગાવી હતી તે પાપડી કીધું થોડી ખાઈ લઈએ, તો પાપડી ચા ખાઈ પછી વિડીયોની શરૂઆત કરીએ. એટલે બાદ વાઘુભાઈને ખાવા માંડે. ખાલી ફૂમતા જ એકલા નહીં ખાતા. પૂછી જેમ નહીં ખાતા, કારણ પૂછી તળેલું નહીં ખાતા.
કેમ નહીં ખાધા હુંદાજી? મન ભૂખ નહીં લાગી.
ના હાચું તો વિડીયો કોઈ એટલે ખબર પડે.
તલેલું નહીં ખાતો હું, પણ ચોક ચોક ખાઈ જઉં.
હું
ચોક ગયા હોય ને બહાર તો ખાઈ જઉં.
બે જેવા મારે
બનાવવા ધંધા ના કરો, ના ખાય ના ખાય ના.
જવાબ તો આલો પડે યાર, ચાહકો નહીં પણ કોક દાડો ના.
હા
ચોકની વિડીયો ફરતા થઈ જાય ભાઈ.
હા, એટલે કમેન્ટો આવે પછી.
હવે
આગળ બહુ ગાધેલું છે ફૂમતાડજી ને, હાલે ખાઈ લીધી હો, ઈચ્છા થાય એટલે.
હા, મૂડ નહીં, વાત રાઈટ
હા હા, હાલ ઇવન મૂડ નહીં, ખોટો બજારમાં વિડીયો ફરતા થઈ જાય.
થોડા મેઠા છે અમારે, ગમે તો કોઈ બાકી ના કોઈ.
રાઈટ વાત છે.
નાખો
રાઈટ.
માની જગ્યાએ વડાપાવ હોત ના હાલ હમણાં.
હા હા,
આ વડાપાવ હોત તો ખાઈ લો.
મસાલા પાપડી હે, મજા આવી જાય ખાવા.
પેલા ટાટ કીધું, ટાટ પેલા કીધું.
હા, મને કહ્યું એટલે ઓ ક્યાં કરતે હો હમણાં આવતો. આ જૂઠો જ લેવાનો અભા નહીં.
હું તો એ જુઠ્ઠો જ.
સ્ટાર્ટ.
વાઘુજી, એ વાઘુજી,
ઘેર નહીં,
તું બહાર આય. કઈ જો તાર કાકુ?
ઘેર નહીં.
એટલે જો ચોકડ મેં પૂછ્યું એમ.
એટલે માર કાકો ચોકણ જાય મન નહીં ખબર.
એવું એમ?
હા,
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. આજ તો પૈસા લીધા વગર જાવ નહીં. હા ઠેકડા, તું એ જબર જવાબ આપ.
આ રીતે
બરોબર બરોબર, મસ્ત.
બાપ ને બેટો બે જૂઠું બોલતા અમે પડી ગયા વગર.
વાઘુબા રેડી થઈ જાવ. છૂટું નાખે ને હવે તમારે પગમાં આવીને પડે એવી રીતે લેવાનું છે. હવે કોક દોઢું બોલજે ને બેહી ને ભાઈ, બે વખત કોક દોઢું બોલજે એટલે ઉપાડે ને પછી ઉપાડીને નાક પેલું કરે એમ. ફૂમતાઈ, તમે તમારી ઇમ્પ્રેશન થી જ કહો તો નેચર સ્કેલમાં ધમકી આલો. સ્ટાર્ટ.
વાઘુજી, એ વાઘુજી, ઘેર નહીં, ઘેર નહીં તો તું બહાર આય તાન હેઠ.
ઘેર નહીં
જોઈ ગયા તાર કાકો?
કીધું તો ખરા, ઘેર નહીં.
એટલે જ્યાં તો આગળ મેં આમ પૂછ્યું ચી જગ્યાએ જ્યાં છે એમ.
હવે માર કાકો કઈ જગ્યાએ જાય મન નહીં ખબર ફૂમતા કાકા.
એવું એમ?
હમ
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. બાપ બેટા બેન જ જવાબ આલતો તો જબર આવડી ગયો છે હવે. પણ હા, આ તો નહીં હટવું હોય, પૈસા લીધા વગર નહીં હટવું હોય. હા
એટલે હું તમે ઓયકણ બેહી રહ્યો
હા, કેમ
એ માટે હેના બેહો કોઈ તો પછી
એવું એમ? એમ એમ હાટે હાનો બેહું એમ?
હા તો પૈસાની વાત જોઈને થોડું કોઈ બેહી રહેવાનું હોય તમારે.
એટલે વાપર વસૂલી કરતા મને આવડે છે. હા, અને ચિંતા કરું છું ને એ જો તું ખાલી.
ચમ એટલે ધમકી આલો મન?
કુમતે હવે પૈસા જોડું.
એટલે પેલો ધૂણવાળો કટ નહીં હોય.
હા,
હા,
વાજુ તો આ ટાઈસન.
નુકસાન વાલિયા નુકસાન લાગે.
જો ખાલી હા હાથ જોડાવું હાથ.
ચું ચું દોડાયું કાકા મગજ?
વાહ ભાઈ વાહ, તારે મારા જેવું મગજ તો છે જ. કશો વાંધો નહીં, હવે હવારનો દાડો ઉગવા દે. વાઘુજીને દાડો ઉગશે અને ઉઘરણીયાને દાડો ઉઠશે. હા, દાડો ફરશે.
ના ફરશે. હા એમ.
Ready complete. હવે સીધો આવતો જ કર.
હમ
આમ તો મેં હોદનું કીધું છે, હવારે ઘસી ના પાડી ખબર કટમો.
હા, બોલાઈ દે, બોલાઈ દેજે.
ટુર્નામેન્ટમાં કીધું હતું.
અરે તારી એન્ટ્રી આલી, હાથ જોડા વાત એટલે. અરે બા, આટલા ને આટલા ટોકો પાડજો યા.
દિવાલ લઈ લે.
આટલા બરાબર. સ્ટાર્ટ.
ઉભા રહેજે બળબા.
હા,
ઓય ઉભો કરી દેજે. અરે તો સીધો પેલો કરતે ફાવે તું પાછો ઉપાડે પછી સ્પીડમાં કરી નાખી.
સ્પીડમાં હંતાવાનું જ છે, બોલવાનું નહીં. છ અટકો તો હંતાઈ જવાનું. Ready, start.
વાઘુજી,
બસ રેડી. પછી બીજો ટોકો ફેર પાડવાનો, પછી આ બાયડામાં આવીને પાડવાનો છે.
ઓમ આમ સુરાશ, ઓમ આમ કરી.
આમાં ફરી હા, એ નિપેશન નો કટ લઈ લે, હું આવી જાઉં.
પછી લેવો, લેવો.
હોવે હોવે. હું સાડી કાઢ, હું પેલા વઠે પેલા વઠે એટલે હરી તો
ઈ જો હંતાય. હમ
એ જગ્યા પછી હું જગ્યા હું
ખબર.
હા, તો આભાર બતાવું. રેડી,
અરે ટોકો બાકી.
ફટકા તો હંતાઈ જજો કાયદામાં. સ્ટાર્ટ.
વાઘુજી,
બસ એટલું રેડી. એ બાપુજી, સ્ટાર્ટ.
એ વાઘુજી,
ઓ
ચો ગયા તાર કાકો?
મારા કાકો તમને હોમાં ના ચાલ.
ચમ ચોકન ગયા?
અરે હાલત બહાર જ્યાં.
એવું છે એમ?
ઓય
બરોબર. એટલે તમે બાપ બેટો બે જણા છો, બરાબર?
હા,
મોસા ચમ આટલા બધા રાખો છો? એક બાર ઊભો છે, એક આર્યો, બે આ ઊભા. એટલે લોખંડના મોસા છે? હે,
પણ મોસમ હું કામ હે તમાર?
ઊભા છે, ફેરફી લો. આટલા જ બોલજો, વાંધો નહીં. બાપ થોડું આભાર આભાર તારી રીતે.
શું કરવાનું? લગીને વિશ્વાસ નહીં આવતો યાર તમારો, લગીને વિશ્વાસ મને નહીં આવતો.
એ તો મને નહીં આવતો હરીબા.
શું કરું શું કરું? આના ઘરમાંથી શું લઈ જવું તો મારા પૈસા વસૂલ થાય? ઈ તો હળી ગઈ છે, પ્લાસ્ટર કરાયેલું નહીં હોય ને.
હવે તો પછી હું લઈ જાઓ તાણ?
હા,
હરીબા એટલું જ પીપળું હો અમારા ઘરમાં.
એક મોસો બાર ઊભો છે, એક વાયકણ છે અને બે આયા, ચાર મોસા. ચારે ચાર મોસા હું લઈ જાઉં છું. હા, બાપ બેટો ભોય આવતો પછી ખબર પડશે.
પણ હરીબા અમે તો ભોય ઊંઘશે, પણ અમારા ઘેર કોઈક મહેમાન આવે તો અમે તો કોઈ ઊંઘાડશે પછી.
બરાબર છે, તમારા ઘેર મહેમાન આવશે અને તમને લાસરી આવશે તાણી તમે મને પૈસા આલશો, એ સિવાયના પૈસા નહીં આલો મને.
હરીબા આ રીતના કોકના ઘરની આબરૂ ના લેવાની હોય તમારે.
આજે આબરૂ તો તમે લીધી છે હોય શેતો રે મારાથી.
અરે પણ હરીબા હું મોટો થાય, હું મોટો થાય એટલે તમને કમાઈ ના દેવ.
આજે હવે કેટલો મોટો થાય ઓવે,
પણ મને હજુ ચોક
તારા ચેડતા છોકરા પૈણી ગયા, આ નોકરી વાંચી ગયા લ્યા.
પણ ચોક નોકરી તો લેવા દો મને હજુ.
અલ્યા તું શું નોકરી ની હેડ હતી?
અરે પ્રાઇવેટ નોકરી, સરકારી નહીં મળે તો પ્રાઇવેટ તો મળશે ને.
તું શાંતિ રાખ, શું છે?
પણ હરીબા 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 આવખે આવું ના હોય પછી.
શાંતિ રાખજે.
હરીબા કોકના ઘરની આબરૂ ના આખી ઉલાળવાની હોય પછી કોઈ.
અલ્યા તમારા ઘરની જો ઇજ્જત છે અમે, તું નેકર ના કાય.
હારું આજે આવજો તમે જો. હરીબા
શું હરીબા?
નહીં લેવો એકન તો કશું એ.
એટલે તમે બહાર નતા ગયા કાકા?
હા, એમને ચોકન કહેતો તો મને તો કશું ના ચડ્યું હોયથી.
હા મેં તો કીધું કાકા, મેં એવું કીધું ગોતવાનું.
હા, તું નતો કહેતો?
ઓવે પેલું પાકીટ ના કાકા, પાકીટ મેં હેર્યું આટલે મેલ્યું તું, પણ પેલું બાદ પાછળ દર જેવું હોય ને થોડું ઈકણથી ભય પડ્યું.
હા, તારું ભલું થાય, તારું ઉપાધિ કરી હવે.
કાકા ઉંદરડા ખેંચી ગયા લાગે, બીજું કોઈ નહીં.
ચણી આયા. હા,
ઓળશી જાય એક્ટિંગ કાકા આપણે.
હું ડેરું છું, હું પોતે ડેરું છું.
તારાથી મોટું ખાતું લઈને ફરું છું હું, કસવાતું ભેંસ.
એકવી ની એક જ કાફી એમ કરીને દેવાની દીધા.
ચોપડા બતાવું, ચોપડા એ ચોપડા બતાવું, તારાથી મોટું ખાતું છે.
દા મેં ના કીધું મેલો એકવી એકવી ની એક જ કાફી એમ કરીને ધ્યાન લઈને દેવાની હતી.
એ મોસો યાર ખતરનાક વાગ્યો તો માતાની સોગંદ.
એટલે મન મને લાગ્યું જાણે એ પેલું વળી
આ મોસો
અરે હવે આય તો યાર.
એટલે મેં ઓમ કહીને મોસો લીધો ને.
એ ફેવર્યો નહીં એટલે ઢસ લઈને આવ્યો તો,
આર્યો આર્યો અડી ભગવાન ડાસા પર આયો તો.
એટલે મને તો ખબર જ નહીં.
ડક્ક લઈને અવાજ આવ્યો તો.
મને ખબર
કરવી પડી.
બે ત્રણ જગ્યાએ તમારા પૈસા નહીં હલવાઈ રહ્યા. ગામમાં તમે બે ત્રણ જણા હલવાયા છે એમ કહો.
જબરદસ્ત સવાલ કરે છે.
આ બે હજાર ચોવીસ ચાલે છે અને બે હજાર પચીસ આવશે ને એટલે પછી વટ હશે વટ. ઉવે.
વાઘુજી, વટ તો તમારો હતો, સમય હતો, બધું પીવામાં ગાડ્યું છે લ્યા. આ દેવા એમણે નહીં થયા.
ના ના, એ તો આપણે અડવી લાઈન ઉપર ચડી ગયા હતા, બરોબર?
ઓવે.
એ વખત થોડી અડવી લાઈન હતી એમ. એટલે તારી આઈડિયા આવી ને આવી હશે નહીં તો પણ મજા નહીં આવે હો, મજા નહીં આવે.
કાકા આઈડિયા તો જોરદાર છે પણ તમે કરી નહીં કો.
હું નહીં કરી કહું.
તો નહીં કરી કો
હે, માથા પસાડવા નથી દિવાલે, હવે માથા પસાડવા નથી.
એટલે તમે કરી કહો એમ.